દોસ્તો, હું આજે તમારી સાથે shing bhajiya ni recipe share કરવાની છું. આ રીતે ઝીણી ડુંગળી કાપી લઈશું. મેં અહીંયા બે નાના ટામેટાં લીધેલા છે, એને છીણી લઈશું. અહીંયા મેં મોટી ત્રણ ચમચી તેલ લીધેલું છે. એક ચમચી જીરું નાખીશું. જીરું તતરી જાય એટલે ડુંગળી નાખીશું. થોડું ફેરવીને લસણ નાખી દઈશું અને મિક્સ કરી લઈએ. બે ત્રણ મિનિટ સુધી શેકાવા દઈશું. ડુંગળી શેકાય ત્યાં લગી આપણે મસાલો તૈયાર કરી બે લાલ ચમચી મરચું લઈશું, એક ચમચી હળદર લઈશું, એક ચમચી મીઠું લઈશું, એક ચમચી ધાણા જીરું, થોડી કસ્તુરી મેથી નાખી, થોડું પાણી નાખી મિક્સ કરી લઈએ. હવે આપણી ડુંગળી શેકાઈ ગઈ છે, તૈયાર કરેલો મસાલો નાખી દઈશું અને મિક્સ કરી લઈએ. હવે તેમાં છીણેલા ટામેટાં નાખી દઈશું અને મિક્સ કરી લઈએ. થોડું તેલ છૂટું પડી જાય એટલે દહીં એક વાટકી નાખીશું. અહીંયા મેં સો ગ્રામ જેટલા સીંગભજીયા લીધા છે. તે ગ્રેવી આપણી તૈયાર થઈ ગઈ છે, તેમાં નાખી દઈશું. બેથી ત્રણ મિનિટ સુધી ઢાંકણ ઢાંકીને શેકાવા દઈશું. હવે આપણું શીંગભજીયાનું શાક તૈયાર થઈ ગયું છે, તો એમાં ધાણા નાખીશું. તો અહીંયા આપણું ચકા ચટાકેદાર શાક તૈયાર થઈ ગયું છે. તો તમે પણ જરૂર ટ્રાય કરજો અને કોમેન્ટમાં જરૂર બતાવજો. આવી જ વાનગીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને શેર કરો.